જેમાં સેકન્ડ યરનો વિદ્યાર્થી બાસ્કેટબોલના મેદાનમાં બોલ નાખવાના બાસ્કેટના થાંભલા સાથે અન્ય વિદ્યાર્થીને બાથ ભીડાવીને એક પછી એક એમ વારંવાર પટ્ટા મારી રહ્યો છે માર ખાનાર વિદ્યાર્થી બુમાબુમ કરે છે જો કે આખી ઘટના જોયા બાદ પણ એસવીએનઆઈટીના ઉચ્ચ અધિકારીઓ તેને બર્થડે સેલિબ્રેશનની પ્રથા ગણાવી રહ્યા છે જેને બંધ કરાવી હોવાનું કહે છે હાલમાં અમે આ પ્રથા પર પ્રતિબંધ મુકાવી દીધો છે વિડીયો ગત વર્ષનો છે માર ખાનારા વિદ્યાર્થીએ બર્થડે સેલિબ્રેશનની પ્રથા ગણાવી હતી હાલમાં આ પ્રથા પર પ્રતિબંધ મુકાયો છે સંજય પટેલ ડીન કોલેજમાં અન્ય વિદ્યાર્થીઓ પણ આવું જ કરતા હોય છે મને કોલેજને અને મિત્રોને ટાર્ગેટ કરાઈ રહ્યા છે હું જ નહીં કોલેજમાં અન્ય વિદ્યાર્થીઓ પણ આવું જ કરી રહ્યા છે